અબડાસાના તેરા ગામે તેરા ગામની નદીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતા તેરા મધ્યે છેલ્લા 20 વર્ષથી ગ્રામજનોની માંગ આ નદીનું પુલ બનાવવામાં આવે એ માંગ આજે સ્વીકારાઈ છે. પ્રાથમિક શાળાની સામે આ નદીના પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જ્યારે વરસાદમાં ગામ લોકોને ભારે તકલીફ પડતી હતી, જ્યાં વિદ્યાર્થીઓને સ્કૂલે જવા માટે ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હતી. આ નદીનું પાણી પૂરજોશથી વહેતા ગામ લોકો ભારે હાલાકીનો સામનો કરતા હતા. હવે હાલાકી દૂર થશે. પુલનું ખાતમુહૂર્ત અબડાસા તાલુકાના પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજાના વરદ હસ્તે કરવામાં આવ્યું. સાથે અબડાસા તાલુકા ભાજપ મહામંત્રી જયદીપસિંહ જાડેજા, પરેશભાઈ ભાનુશાલી, જિલ્લા યુવા ભાજપ મહામંત્રી નરેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. ગામના પ્રથમ નાગરિક સરપંચ લક્ષ્મીદાસ ભાનુશાલી, ઉપસરપંચ જુમાભાઈ કોલી, પંચાયતના ચેરમેન હરેશભાઈ મહેશ્વરી, તાલુકા પંચાયતના સદસ્ય અબ્બાસભાઈ માજોઠી, રમજાનભાઈ મંધરા, પ્રવીણભાઈ ભાનુશાલી, મોહનભાઈ જોગી, રાજેશભાઈ ગોસ્વામી, અબ્દુલ ચૌહાણ તથા તમામ સમાજના આગેવાનો, ગામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન તેરા પ્રાથમિક શાળાના આચાર્ય પ્રેમસંગજી બારાચે દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ હરેશભાઈ મહેશ્વરીએ કરી હતી. Story report by Ramesh Bhanushali, Abdasa.
આજ રોજ અમારે એક પુલિયાનું ખાતમુહૂર્ત હતું, તો અમે મહાવીરસિંહભાઈ આગળ રજૂઆત કરી હતી, તો મહાવીરસિંહભાઈએ પૂરું ધ્યાન આપી ને અમને જે આ ગ્રાન્ટ ફાળવી અને સમજી લો આ પુલિયાનું કામ આજથી ખાતમુહૂર્ત થઈને આજથી શરૂ થઈ રહ્યું છે. એક સામેના ભાગમાં એક સ્કૂલ છે, સ્કૂલને કમસે કમ 200 થી 250 ઘર ત્યાં કોલીના છે. તો આ રસ્તો મેઇન રસ્તો, તો પાણી આવે એટલે બધું બંધ થઈ જતું હતું. તો આજે પુલિયાનું કામ થયું તો મહાવીરસિંહભાઈનો અમે આભાર માનીએ છીએ, તાલુકા પંચાયત બોડીનો આભાર માનીએ છીએ, સરપંચ સાહેબ અને આપણા તેરાના બોડીએ પણ બહુ મહેનત કરી. સાથે સાથે આપણા ગામના એવા દાતા અને અગ્રણી પ્રવીણભાઈ ભાનુશાલીએ આના માટે બહુ મહેનત કરી છે, તો એનો પણ હું આભાર માનું છું.
જ્યારે તેરા મધ્યે આપણા પુલિયાનો ખાતમુહૂર્ત પ્રસંગે આપણા પોતાના જયદીપભાઈ, પરેશભાઈ, નરેન્દ્રસિંહ, પ્રવીણભાઈ, સરપંચશ્રી અને ગામના આગેવાનો દ્વારા જ્યારે આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની અંદર આપણા તાલુકા પંચાયત સ્ટેમ્પ ડ્યુટી અને 15માં નાણાં પંચની આયોજનમાંથી આ ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે. અને તેરા ગામની અંદર ગામની વચ્ચેથી જે રસ્તો છે, ગામને જોડતા, સ્કૂલને જોડતો પુલિયો છે, એ પુલિયાનું કામ થઈ જતા તો આગામી વર્ષની અંદર વરસાદ પડે તો પણ તકલીફ ન પડે એના માટે પ્રાથમિક સુવિધાનું આ કાર્ય હતું. એ બધા ગામવાળાની માંગણી હતી અને ગામની માંગણી આજે સંતોષાઈ અને ગામ લોકોને બહુ આનંદ થયો. અમને પણ આનંદ થયો કે આવી નાની સારી જે પણ રજૂઆતો હોય અને ઉપયોગી હોય, લોક ઉપયોગી કાર્ય થતા હોય ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર લોક ઉપયોગી કેમ વધુમાં વધુ કાર્ય બને એ માટે કટિબદ્ધ હોય ત્યારે અમારી તાલુકા પંચાયતની આખી ટીમે આજે ઓપનિંગ કરી અને આ ગામને 2-4 દિવસની અંદર ચાલુ કરી અને એક મહિનાની અંદર સુવિધા પૂર્ણ કરશું એવી ખાતરી આપી છે.
અમે તેરા ગામે પુલિયાના ખાતમુહૂર્ત પ્રસંગે અહીંયા બધા ઉપસ્થિત છીએ. તેરા ગામ વતી તાલુકા પંચાયત અબડાસા, અમારા મહાવીરસિંહ, સમસ્ત એમની ટીમ, તાલુકા ભાજપની ટીમ, અમે ઘણા વર્ષોથી, લગભગ 20 વર્ષથી દરખાસ્ત કરતા હતા કે આ પ્રાથમિક શાળા અહીંયા શાળા છે, ત્યાંથી છોકરાઓની આવજાવ માટે અને ઓલી બાજુની વસ્તી માટે આ પુલિયાની સખત જરૂરત છે. લગભગ 20 વર્ષની માંગણી અમારી આજે પરિપૂર્ણ થઈ છે. સમસ્ત ગામ વતી હું તાલુકા પંચાયતની સમસ્ત ટીમનો આભારી છું. ધન્યવાદ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.